નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં સમાવેશ ઉંડેરા ગામમાં આવેલું આણંદ ફળિયું તથા હરિવંદન ટાઉનશીપમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ત્યાંની પ્રજા મુશ્કેલીમાં મુકાઈ છે. ત્યાં ગટર ઉભરાવાની સમસ્યા થતાં પાણી ઉભરાવાના લીધે ત્યાં રોગચાળો ફાટી નીકળે તેવી સ્થિતિ સર્જાય છે. ત્યાંના સ્થાનિકોએ અરજી કરવા છતાં કોઈ અધિકારીઓ કામ કરતા નથી. ત્યાં કચરાની ગાડી પણ આવતી નથી, સાફ સફાઈ કર્મચારી પણ આવતા નથી. ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે ત્યાં બીમારી ફેલાય તેવી સ્થિતિ સર્જાય છે. વહેલી તકે નિરાકરણ આવે. જો સમસ્યાનું નિરાકરણ વહેલી તકે નહીં કરવામાં આવે તો વોર્ડ ઓફિસે જઈને આંદોલન પણ કરશે.
આ ઉંડેરા ગામ આનંદ ફળિયું છે, પાછળનો ભાગ છે. એમાં આ ઘણા સમયથી કે અહીંપા સામેથી ચાલી છે, એ બાજુથી પાણી આવે છે અને પહેલાં વરસાદ પડતો ત્યારે સુકાઈ જતું હતું આ પાણી. અત્યારે આ ગટરનું પાણી એમાં નાખી દીધું છે, એ બારે માસ આ પાણી ચાલુ જ રહે છે, સુકાતું જ નહીં. એમાં એના માટે મચ્છર, ડેન્ગ્યુ, આ બધું ઉપદ્રવ જંતુનાશકનો થઈ રહ્યો છે અહીંયા આગળ. તો આ મચ્છર અમને કરડે, 60-70 હજાર રૂપિયા ખર્ચો આવે, એ કોણ આપશે?
કોઈ તંત્રને કે કોઈ અધિકારીને જાણ કરી છે?
કોઈ તંત્ર આ કહીએ છે, આવીને જોઈને જતા રહે છે, બસ એનું કોઈ નિરાકરણ નહીં.
કોઈ કાઉન્સિલરને જાણ કરી?
કાઉન્સિલરને કહે તો આવીને જતા રહે છે જોઈને.
શું નામ તમારું?
અહીંયા ગટર માટે બી બોલાયા હતા, જો કે સાફ કરાઈ એમને ગટર, 2-3 વાર સાફ કરાઈ ગટર, પણ આ પાણીનો આ પ્રશ્ન હજુ સુધી સોલ્વ થયો નહીં.
શું નામ?
મારું નામ રિકેશ.
આણંદ ફળિયું છે. આણંદ ફળિયાનો પાછલો ભાગ છે અને આ રોડ મંજૂર થયેલો જ છે, પણ હજુ કોઈ કાર્યવાહી થઈ નહીં. ગટરની 2-3 વાર સફાઈ થઈ ગઈ એ થઈ ગઈ. ખાલી 4 જણ આવે, મોટી મોટી વાતો કરે, વોટ લઈ જાય પછી જતા રહે. અને હજુ આ પાણીની સમસ્યા તો હલ થઈ જ નહીં હજુ.
કોઈ અધિકારી કે કોઈને જાણ કરી?
કોઈ નહીં આવ્યું, કોઈ જ આવ્યું નહીં. જાણ તો કરેલી પણ કોઈ આવીને જતા રહે બધા, ખાલી બીજું કશું નહીં.
આનંદ ફળિયું છે. આનંદ ફળિયામાં કેટલા ટાઈમથી આની આ સમસ્યા છે, ગટરો જ ઉભરાયા કરે છે. તો આનો હલ લાવવો જોઈએ કે ના લાવવો જોઈએ? તમારે લોકોએ કોર્પોરેશન વેરો લે છે, બધું લે છે, તો પછી કંઈક તો કરો.
અને આ પાણી તો જે વરસાદનું પાણી ભરાય છે એ તો કંઈક નીકળવા જેવી જગ્યા જ નથી, અને આ બાજુથી પણ નથી જતું, આ બાજુથી પણ નથી જતું, બધું અહીંયા જ ભેગું થાય છે.
5 વર્ષ થઈ ગયા.
હા, અને
એમાં આ બે નીચેના ઘરોમાં તો ખૂબ પાણી ભરાઈ જાય છે એ લોકોને.
તારે અને બીમાર થઈએ, આ થઈએ
અને ઉપરથી આ પાણીમાં સાપને એવું બધું તણાઈને ઘરમાં આવે છે અલગ. અને નાના નાના છોકરાઓ છે, સાપ કંઈ કરડી લે અને ગમે તે થાય તો કોણ જવાબદાર?
કોઈ કોર્પોરેશનને કે કોઈ કાઉન્સિલરને જાણ કરી તમે?
ના, કોઈને અમે જાણ તો કરી જ નથી.
કરીએ છે તો પણ નહીં આવતા, આવતા જ નહીં.
કોર્પોરેશન વાળા આવતા નથી, કચરાનો ટેમ્પો નથી આવતો ફરિયામાં.
કચરાનો ટેમ્પો નહીં આવતો, નહીં લાઇટ નહીં રિપેર કરવા આવતા. બે બે વાર કમ્પ્લેનો લખેલી છે તો બી નહીં આવતા.
તો
કમ્પ્લેન નંબર હોય બોલો.
આ કચરો જો અહીંયા આગળ આ
699 કમ્પ્લેન નંબર બી છે.
એક 720 બે કમ્પ્લેન લખાઈ છે, એક પણ કમ્પ્લેન આવી નથી હજી.
અને આ કચરો જો બધા અહીંયા જ નાખે છે, જો દેખાય છે ને તમને?
ગમે તે કચરાની ગાડી બી નહીં આવતી, કચરો વારનારી બી નહીં આવતી, ઉપરથી જતી રહે છે.
આ કચરો અહીંયા છે,
અને કહીએ છે તો કે હું આવું છું એવું કે છે રોજ રોજ, તો જ નહીં અહીં અગાડી.
કચરાનો ટેમ્પો આવતો જ નથી અહીંયા આગળ.
શું નામ?
ભાવના પટેલ.